નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે બધા મનના ગુલામ કેમ બની ગયા છીએ. જેમ મોકળું મદારીનું ગુલામ હોય છે તેમ મન મદારી કેવી રીતે બની ગયું છે અને પુરુષ મોકળું કેવી રીતે બની ગયું છે. તો ખરેખર તો એવું હોવું જોઈએ, મન મોકળું અને પુરુષ મદારી હોવો જોઈએ. પરંતુ આજે મારું સારું બધું અવળું થઈ ગયું લાગે છે. જેમ મદારી મોકળાને ગુલામ બનાવી તેના ગળામાં પટ્ટો નાખી અને ડુગડુગિયું વગાડીને મોકળાને નચાવે છે, તેમ આ આપણું મન પણ આપણને મોકળું બનાવી આપણા ગળામાં વિષય વાસના, રાગ દ્વેષ, મોહ અને અહંકારનો પટ્ટો ભરાવી આપણને બંદીવાન બનાવીને આપણને નચાડે છે. અને જેમ મદારી ડુગડુગિયું વગાડે તેમ મોકળું નાચે છે, તો મદારીના કહેવાથી ઘડીકમાં મોકળું રાજી થાય છે, લોકોને પગે લાગે છે અને ઘડીકમાં ક્રોધે ભરાય છે, અકળાઈને હેડે છે. એવી જ રીતે મન પણ આપણને જેવા હુકમ આપે તેવી રીતે આપણે નાચીએ છીએ અને આપણે આજીવન મનની ગુલામીમાં રહીએ છીએ. તો એક દિવસ એવું બન્યું કે એક ઝાડ નીચે એક મદારી આરામ કરતો હતો અને તેની બાજુમાં મોકળું બેઠું હતું. ત્યાં જંગલમાંથી ફરતું ફરતું એક બીજું મોકળું આવ્યું અને તેની નજર પેલા મદારીના મોકળા ઉપર પડી. તો તેણે જોયું કે મોકળાના ગળામાં પટ્ટાનું બંધન છે, મોકળાના ગળામાં ગાળિયો છે અને તેનો બીજો છેડો મદારી તેના પગે બાંધીને સૂઈ ગયો છે. તો પેલું જંગલનું મોકળું સમજુ હતું, આઝાદ હતું અને દયાવાન અને જ્ઞાની પણ હતું. તેથી તે જંગલનું મોકળું પેલા બંધનવાળા મોકળા પાસે આવ્યું અને તેને સમજાવ્યું કે જો તું મારા જેવું જ છે, એટલે તું મારો ભાઈ છે અને જો હું આ જંગલમાં કોઈના પણ બંધન સિવાય પ્રકૃતિના ખોળે કેટલું આનંદથી રહું છું અને તારે બંધન છે તો તું દુઃખી છે, તો તારામાંથી આનંદ સુકાઈ ગયો છે, તે તો તું ચાલ મારી સાથે, હું તને બંધનમાંથી મુક્ત કરું, દુઃખમાંથી મુક્ત કરું, ગુલામીમાંથી મુક્ત કરી તને આઝાદી અપાવું અને આનંદ પણ અપાવું. ત્યાર પછી પેલા જંગલના મોકળાએ મદારીના મોકળાના ગળામાંથી પટ્ટો કાઢી નાખ્યો અને તેને આઝાદ કરી દીધું. પછી તે મોકળું પેલા મદારીના મોકળાને લઈને એક ઘટાદાર ઝાડ પર ચડી ગયું અને તેને મુક્તિનું જ્ઞાન આપવા લાગ્યું અને તેને સમજાવ્યું કે હવે જો તને મેં મુક્ત કર્યો છે તો ફરીથી તું આ મદારીના ગાળિયામાં ફસાતો નહીં. હવે બંને મોકળા વચ્ચે આવી જ્ઞાનની વાતો ચાલે છે ત્યાં પેલા મદારીની આંખ ઉઘડી ગઈ અને તેને જાગીને જોયું તો મોકળાનો ગાળિયો પડ્યો હતો, પરંતુ મોકળું ન હતું. ત્યારે મદારીએ વિચાર કર્યો કે ભલે મોકળું ગમે ત્યાં ગયું હોય, પરંતુ ડુગડુગિયો તો મારી પાસે જ છે ને. અને પછી મદારી પેલું ડુગડુગિયું હાથમાં લઈને વગાડવા લાગ્યો.
અને પેલા ઝાડ ઉપર રહેલા મદારીના મોકળાએ જ્યાં ડુગડુગિયાનો અવાજ સાંભળ્યો ત્યાં જ એ તો ઝાડ ઉપર ને ઝાડ ઉપર નાચવા લાગ્યું. તો પેલા જંગલી મોકળાએ તેને બહુ જ સમજાવવાની કોશિશ કરી, પણ આ તો મદારીનું મોકળું માન્યું જ નહીં અને ઝાડ ઉપરથી કૂદકો મારી નાચતું નાચતું મદારી પાસે આવી ગયું અને પોતે જ પેલો ગાળિયો પોતાના ગળામાં નાખી દીધો. તેવી જ રીતે આજે સંતોને પણ આપણા ગળામાં વિષય, વાસના, મોહ, અહંકારનો ગાળિયો જોઈને તેમને પણ આપણા ઉપર દયા આવે છે અને તે પોતે આપણા કલ્યાણ માટે આપણને બંધનમાંથી મુક્ત કરવા માટે ઘણા બધા પ્રયાસો કરે છે, આપણને સમજાવે છે, આપણને જ્ઞાન પણ આપે છે. પરંતુ આ મનુષ્યરૂપી મોકળું મનનો સંકેત થતાની સાથે જ પાછો મનરૂપી મદારી પાસે આવી જાય છે અને પોતે જ ગળામાં ગાળિયો નાખી દે છે અને મનની આગળ નાચવા લાગે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.